નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. ઐતિહાસિક અંજારના સતાપર ગોવર્ધનપર્વત કે જે પર્યટન ક્ષેત્રે આગવું મહત્વ ધરાવે છે તથા સચ્ચિદાનંદ સંપ્રદાયનું મહત્વનું આસ્થાનું ધામ છે, તેની શુભેચ્છા મુલાકાત માટે દેશના પ્રજા વત્સલ વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના પિતાતુલ્ય મોટાભાઈ સોમાભાઈ મોદી આજે પરિવાર સહિત પધારેલ ગોવર્ધન પર્વત, ત્યારે તેમનું ભાવભર્યું સ્વાગત અંજાર સચ્ચિદાનંદ સંપ્રદાયના વર્તમાન મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજ દ્વારા શાલ ઓઢાડીને ગોપી ભાવે નાની મૂર્તિ અર્પણ કરી સ્વાગત કરેલ હતું. મહંત શ્રી ત્રિકમદાસજીને મળ્યા બાદ સોમાભાઈ મોદીજી પરિવાર સહિત ધન્યતાનો અનુભવ કરી ગોવર્ધન પર્વતની ધરતી પર હરિયાળી જોઈને મંત્રમુગ્ધ થઈ ગયેલા હતા. રિપોર્ટર ભરતભાઈ ઠાકોર.
રાધે રાધે, ગિરિરાજ ધરણ કી જય. આજે સમગ્ર ગુજરાત અને સમગ્ર કચ્છ જેને ગૌરવ લઈ શકે એવા ગોવર્ધન પર્વત મધ્યે દેશના પ્રજાવત્સલ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના મોટાભાઈ કહી શકાય એવા સોમાભાઈ દામોદરભાઈ મોદી પરિવાર સાથે પધાર્યા હતા અને ગોવર્ધનજીના દર્શન કરી અદ્ભુત ભાવ વ્યક્ત કર્યો હતો અને પોતાની ખુશી વ્યક્ત કરી કે અહીં તો હરિયાળું છે, ભગવત શ્રદ્ધા છે. આ સાથે પોતાની ખુશી વ્યક્ત કરી હતી અને ફરી પાછું આવવા માટેની પોતાની ઈચ્છા વ્યક્ત કરી હતી. રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ.